Chhotaudepurના બોડેલી ગામમાં રસ્તાનું કામ લાંબા સમયથી ટલ્લે ચડ્યું હતું, જેને લઈને વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ એકાદ મહિના પહેલા વિગતવાર અહેવાલ પ્રગટ કર્યો હતો, જેને પગલે તંત્ર દોડતું થયું છે અને રસ્તાનું કામ શરૂ કર્યું છે. એ વિશે જોઈએ છોટાઉદેપુરથી રેહાન પટેલનો આ અહેવાલ. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને બોડેલીનો અધૂરો રસ્તો તાત્કાલિક બનાવવા માટે સૂચના આપી છે. 2 કરોડથી વધુના ખર્ચથી મંજૂર થયેલો 300 મીટરનો રસ્તો બનતો ન હતો. હવે કલેક્ટરની સૂચનાને પગલે અધિકારીઓ દોડતા થયા છે અને રસ્તાની કામગીરી શરૂ કરી છે.
આ કામગીરી આપણે જોવા જઈએ તો સવા વર્ષથી કામગીરી, 2200 મીટરની કામગીરી પછી સવા સવા વર્ષથી આ કામગીરી અટકેલી હતી અને જે આ કામગીરી આજે આપણે ચાલુ કરવા માટે આવ્યા છે, 300 મીટરનો આરસીસી રસ્તો 5.5 મીટરની પહોળાઈમાં અને પછી પ્યોર બ્લોકની કામગીરી છે, એ આજે આપણે કામગીરી કરવા માટે આવ્યા છે. બહુ જ ખુશીનો આજે દિવસ છે કે ઘણા સમયથી અટકેલું કામ આજે પૂર્ણ થવા જઈ રહ્યું છે. ટૂંકમાં ચાલુ થઈ ગયું છે આજે અને એ 15થી 20 દિવસમાં પૂર્ણ થશે.
Chhotaudepurના બોડેલીની 7 જેટલી સોસાયટીનો આ રસ્તો છે. પંચાયત માર્ગ મકાન વિભાગ સંખેડા સબ ડિવિઝને 300 મીટરનો આ રસ્તો બનાવવાની કામગીરી 1.5 વર્ષ પછી શરૂ કરી છે. એના કારણે લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે.
આ રસ્તાની કામગીરી ચાલુ થઈ છે. અમે બસ એટલું રજૂઆત કરવા માંગીએ છીએ કે રસ્તાની કામગીરી જે ચાલુ થઈ છે એ હવે વહેલી તકે પતે એવી અમારી માંગણી છે. તો રસ્તો પાછલા 1.5 વર્ષથી બંધ હતો. એટલી મુશ્કેલી તો ચોમાસામાં ઘણી બધી હતી કે ચોમાસાની અંદર ઘૂંટણ ઘૂંટણ પાણી ભરાઈ જતા હતા, તો ના એમાં એમ્બ્યુલન્સ જઈ શકતી હતી કે ના કોઈ પણ બહુ જ વધારે પડતી તકલીફ પડતી હતી કે અહીં ગાડી હાલાકીની અંદર જે ઘરડા માણસો હતા એમનાથી ઘરની કેટલા બધા ઘરો મકાનો એવા છે કે રોડ ટચ એમનાથી નીચે નહોતું ઉતરાતું. વરસાદના સમયની અંદર ઘૂંટણ ઘૂંટણ પાણી ભરાઈ જતું હતું. મુશ્કેલી તો બધી કહેવા જશે તો બધી ઘણી બધી છે, પણ હવે ખુશી છે કે હવે આ રસ્તાનું કામ જે ચાલુ થયું છે તો વહેલી તકે હવે પતી જાય એવી અમારી માંગણી છે.
એવું કહેવાય છે કે કેટલાક નેતાઓ સોસાયટીના રસ્તાની કામગીરી અટકે તે માટે પ્રયાસો કરતા હતા. લોકોએ તે વખતે ભાજપના ઝંડા રોડ પર રાખીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. એક વર્ષ દરમિયાન આ મુદ્દે લોકોએ અનેકવાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આમ છતાં તંત્રએ 300 મીટર આરસીસી રસ્તાની કામગીરી અધૂરી રાખી હતી. તે રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
આજરોજ રોડનું કામ ચાલુ કરેલ છે અને તંત્ર દ્વારા પણ તનતોડ સાધનોથી કામ અગાઉ નિભાવેલ છે અને કામ ચાલુ હોય ને પબ્લિકની સુખાકારી માટે આ રોડ આજે ચાલુ કરેલ છે, તો ટૂંક સમયમાં પરિપૂર્ણ થશે અને પબ્લિકને આવન જવન માટેની મુશ્કેલી દૂર થશે. આ કામ લગભગ 15એક મહિનાથી બંધ હતું અને થોડુંક લોકોની ડિમાન્ડ હતી, માંગ હતી કે રોડ થોડો મકતો થાય, એના માટે કામ અટક્યું.
એકાદ માસ પહેલા વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં બોડેલીના આ રસ્તા અંગેનો એક અહેવાલ પ્રગટ થયો હતો અને એની નોંધ લઈને તંત્રએ આખરે કાર્યવાહી શરૂ કરી દીધી છે. ત્યારે ગામમાં નવો રસ્તો બનશે એ વાતે લોકો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. વાઇબ્સ ઓફ ઇન્ડિયા માટે રેહાન પટેલનો રિપોર્ટ, છોટાઉદેપુર.